એક તરફ આકરો તાપ, આકાશમાંથી અગનજ્વાળા વરસી રહી છે, એવામાં રાજ્યના કેટલાક જિલ્લામાં વીજ કાપ મુકાયો છે. વલસાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ચાર કલાકનો વીજ કાપ રહ્યો. વીજ કાપને લઈને ગરમીમાં નાગરિકો શેકાઈ ગયા. ગરમીથી બચવા તિથલના દરિયા કિનારે પહોંચી રહ્યા છે લોકો. શનિવારનો દિવસ છે, શનિ રવિની રજા અને વેકેશન પણ હોવાથી ગરમીથી બચવા માટે લોકો દરિયા કિનારે જઈ રહ્યા છે. કેમ કે એમ પણ ચાર કલાકનો વીજ કાપ ઘરે સહન કરવો એના કરતા દરિયા કિનારે જઈને ઠંડો પવન માણવાનું વધારે પસંદ કરી રહ્યા છે અને એટલે દરિયા કિનારે પરિવારજનો સાથે સૌ કોઈ પહોંચી રહ્યા છે.
અમે લોકો દાહોદ જિલ્લાથી આવ્યા છે. અહીંયા ફરવા આવ્યા હતા. વલસાડમાં ફર્યા, હોટલમાં રોકાયા. પણ પરિસ્થિતિ એવી હતી કે સવારની લાઇટ ગયેલી છે, તો ખૂબ ગરમી અજંપા જેવી પરિસ્થિતિ હતી. તો મન થયું કે લાવો ને બીચ પર જઈએ, તો ત્યાં સરસ મજાની હવા આવે અને કુદરતી સૌંદર્ય માણીએ. એટલે હું મારા મિત્રો સાથે અહીંયા બીચ પર આવ્યા અને અહીંનો આનંદ માણ્યો અને સરસ મજાની ઠંડી હવાનો આનંદ લીધો. બાકી બહાર અને સિટીનું વાતાવરણ તો ખૂબ જ ગરમીયુક્ત અને તણાવપૂર્ણ છે અને ત્યાં બેસાય એવી કન્ડિશન નથી.
અમે ફરવા માટે આવ્યા હતા, વલસાડમાં રોકાયા હતા. સવારની છ વાગ્યાની લાઇટ હોટલમાં ગયેલી હતી. ઉકળાટના લીધે પછી અમે તિથલના દરિયા કિનારે આવ્યા છીએ અમે. અને અહીં આગળ થોડુંક વાતાવરણ સારું છે, એટલે અહીં આગળ અમને થોડુંક સારું લાગ્યું. બાકી હોટલની અંદર બહુ ઉકળાટ અને બહુ એના અહીંયા આવીને પછી ખબર પડી કે અહીંયા આગળ તો વીજ કાપ છે.